કતર ગામ વિસ્તારમાં ફ્લડ ગેટ બંધ થઈ ગયા છે જેના પગલે રસ્તાઓ પર પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે રસ્તા પર કમર ડૂબ પાણી ભરાઈ ગયા જેના પગલે લોકોને અવરજવર કરવામાં ભારે તકલીફ પડી હતી દક્ષિણ ગુજરાતના મેઘરાજાની ફરી એકવાર તોફાની સવારી આવી પહોંચી છે સુરતમાં પણ ઝાપટા સ્વરૂપે ભારે વરસાદ પડી રહ્યો છે બીજી તરફ મુકાઈ ડેમમાંથી આવકને ધ્યાને રાખીને બે પોઈન્ટ સુડતાલીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે જેથી તાપી નદી બે કાંઠે વહી રહી હોવાથી ફ્લડ ગેટ બંધ કરી દેવામાં આવ્યા છે જેના પગલે વેટ રોડ કતરગામ અને પંડોળમાં પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે વિસ્તારમાં ગેટ બંધ થઈ જયા છે જેના પગલે રસ્તાઓ પર પાણી ભરાવાનું શરૂ થયું છે તંત્ર દ્વારા આ રસ્તા ઉપર બેરિકેટ લગાવી દેવામાં આવ્યા છે ભારે વરસાદને પગલે રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે પાણી ભરેલા રસ્તા પરથી પસાર થતી કાર બંધ પડી હતી જેમાં પાણી કારમાં ફસાઈ ગઈ હતી જેથી કારને ધક્કો મારવાની ફરજ પડી હતી બીજી તરફ પાણી હટાવવા માટે પાલિકા દ્વારા પણ પંપ મૂકવામાં આવ્યા હતા કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ